નડાબેટનું રણ બન્યું ધૂંધવતો સમુંદર. સુઈગામમાં વાવણી લાયક ત્રણ ઇંચ વરસાદ ખાબકતા ધરતીપુત્રો હરખાયા. સુઈગામમાં છેલ્લા કેટલાક સમયથી ગુજરાતમાં વરસાદી માહોલ છવાયેલો છે. જોકે સરહદી સુઈગામ તાલુકામાં મંગળવારે મોસમનો પહેલો વાવણી લાયક વરસાદ થતાં ખેડૂતોના ચહેરા પર ખુશી જોવા મળી હતી. મંગળવારે વહેલી સવારથી જ આવી ચડેલા વરસાદે સુઈગામ પંથકમાં બગડાટી બોલાવી હતી. જોકે સુઈગામથી પશ્ચિમ તરફના પટ્ટા પર કચ્છનું નાનું રણ છવાયેલું હોય ત્રણ ઇંચ વરસાદ વરસી જતા સરહદી સુઈગામથી છેક ઇન્ડો પાક બોર્ડર સુધીના પિસ્તાળીસ કિલોમીટરના રણમાં વરસાદી પાણી ભરાતા રણ ધૂંધવતા સમુદ્રમાં ફેરવાઈ જતા અદ્ભુત નજારો જોવા મળી રહ્યો છે. ચોમાસાના પહેલા વરસાદથી અફાટ રણમાં વરસાદી પાણી ભરાતા રણ સમુદ્રમાં ફેરવાઈ ગયું છે. નડાબેટ ટુરિઝમમાં પ્રવાસે આવતા અને નડેશ્વરી માતાજીના મંદિરે દર્શનાર્થે આવતા સહેલાણીઓનો પણ રણમાં વરસાદી પાણીના નજારાને માણવા ઘસારો વધી રહ્યો છે. હવામાન વિભાગની આગાહીના પગલે છેલ્લા કેટલાક સમયથી ગરમી અને ઉકળાટથી મંગળવારે વહેલી સવારથી જ વરસાદી માહોલ વચ્ચે વરસાદનું આગમન થતાં માત્ર બે કલાકમાં બે ઇંચ કાચું સોનું વરસી ગયું હતું અને દિવસભર ઝરમર વરસાદ ચાલુ રહેતા સાંજ સુધીમાં કુલ ત્રણ ઇંચ વરસાદ નોંધાયો હતો. વાવણી લાયક વરસાદ થતાં ધરતીપુત્રોમાં પણ આનંદ છવાયો હતો. જોકે વરસાદના લીધે કોઈ જાનમાલને નુકસાન થયાના કોઈ સમાચાર પ્રાપ્ત થયા નથી. બ્યુરો રિપોર્ટ, હાજાજી રાજપૂત, બનાસકાંઠા.